જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલ તો વાગી ગયા છે હવા બાર ને હા જસ્મીન એમ કે આ બધું પવાઈ ગયું. આ ઝાડવા પાયા ને સવારના કોક કોક છાંટો આવતો હતો, પાછો તો કઈ આવ્યો નથી. હવે શું થાય અટાણે? આદર જેવું લાગતું નથી ને. જ્યાં બધા ઝાડવા અસલ આ ખામણું ચોખ્ખું કરીને પાઈ દીધું, આ બધા ઝાડવા પાઈ દીધા, ત્યાં એટલું જ ચોખ્ખું કરવાનું હે આ. અને હવે જસ્મીનભાઈ અવેડો ભરે કા, એની આજ બપોરાય નથી કર્યા. આમ બધા ખાઈ લીધું ને એને બાકી છે બપોરા કરવાના. ખાઈ લે ને એકને બાકી છે, બાકી બધા બપોરા કરી લીધા ને મમ્મીને ને પપ્પાને ખાવું નથી ને બેને આવ્યો છે તાવ, તો જો દવા લઈ આવ્યા, બેને જ ભેગો થી તાવ આવ્યો. તો જો એ હુતા છે. ખાવું
જય શ્રી કૃષ્ણ,
ધમકી ના દેતી એમ કે જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. બધાને તાવ આવે ગયો, ધામ કરી પણ નીંદી હુવા નથી દેતી, ખીણા પસાડે છે,
જસમીનભાઈ બાયણે બંધ ને
નથી હુવા દેતી ભાઈ.
આજનો દી.
આખી રાત નથી સુતા, તાવ આવ્યો હતો.
હવ હો ને ખાટલા ઢાળીને હવ હવ પડ્યા છે
અમારે ગઈઢાનો વારો કાઢ્યો તાવમાં બે.
ભેગો થઈ. ગોળીઓ પી પીધી ગોળીઓ? ક્યાં ગોળીઓ? એ રહી જો, કેટલી બધી ગોળી એવી છે, લાલ ને પીળી. જો સાટા આવીને વળી વહી જાય છે. એક ધારો વરહી જાય ને તો માણસને પાણી પાવાની કાંઈ નહીં. ખાઈ લે. જો જયદીપ છે ને આજ લઈ આવ્યો છે, એને કંઈ ભાવે નહીં ને એટલે જે ભાવે એ ખાવા થાય. તો જો બિસ્કીટ યા હે બધું કાં કાઢો બહાર, જે ખાવું હોય લઈ લ્યો. અને પાઉં પટ્ટીને એવું છે બધું.
જો જયદીપ આજ મલક જાતના બિસ્કિટ લઈ આવ્યો.
આ બધું ખાવાનું છે પણ ખવાય તો છે.
હમ હમ ભાવે નહીં. આમાં જો પપ્પાની વેફર છે,
જો આ કોઈ ભાવતું નથી, મલક લઈ આવ્યો.
આ ઓલા બિસ્કિટ છે, કાજુ બિસ્કિટ ને ઓલા છે પાઉંપટ્ટી. હાલો તો હવા ત્રણ વાગી ગયા ને જો ભેહું છૂટે છે. ચકુડી આપણે ભેગું ને જાનો, આપણે અલગ સરવાનું. ક્યાંક ભેગા વયા જાવ નહીં તમે બધા જતા તને તને સોયડાથી જાય છે ભેગા. એ આગો ગાડી જાય ઘઉં ચોખાને ઘઉં ખાય. એ પંખીડાનું છે ભૂત. પંખીડા કઈ કંઈક બપોરે આવે, આજ નથી આવ્યા ને આગળ આવ્યા તો ભેહું છૂટી. એ ગઈ ગઈ ભેંસ પાણી મેં. જોઈ લે તો એટલા જ પાણી બેઠી, ગારો સોપડવા ના બેઠી હોય જાણી. અને પાણી તપી ગયું એ તો ઠીક, હજી તડકો નથી એટલો બધો, નકર તપી જાય પાણી. હવે પડખા ફરીએ ઉમણી થમણી. ભાગો આમ પાછા જો ઓલા પાછા ભાગ્યા રોયડી અને ઓલી ઉભે રોયડી સડ્યું છે. અને ચકલું તો જાય જ નહીં, શેટું બીકણ છે. અને હજી બે ભેહું છોડવાનું હે. આ હાથને જસ્મીન લઈ જાય ને ત્યાં જયદીપ છોડીને આવે ને. હાલો તો હવે આપણે જવા દઈ, માલ છૂટી ગયા. જસ્મીનભાઈ સારી, હવે બે ભેહું છોડીને જયદીપ લઈ આવીએ, ચા પાણી પીતો હે. અને અહીંયા જો છે ને ઓલો લીમડો છે ને જો બાઠી ગયા, માંડ માંડ એવડો કર્યો તું જઈને, પણ થળિયું છે એટલે કોરા હે પાછો. અને વડલો છે જો બદુડીને જસ્મીન જયદીપભાઈ હે ને છૂટી કરી દીધી, જસ્મીન આવડી જાય. હવે જો ઈ આ જીનકા જીનકા પાડેડા હે ને એને ભેગી સરહી હું છે, પણ હજી આને બાકી હે લઈ જવાની ને ઓલીને બાકી છે. જા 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 જા. એ પનુડી પનુડી, ઓહો હો, જીવના ઘરે જ બધા. અવાજ છે કે હા સ્પીકર છે કઈ ખબર નથી પડતી. હા હા પૂરો એ જ વાઈટ જઈને બેઠા. જા ખામણું કેમ અસલ ચોખ્ખું થઈ ગયું. આથી તગારું ઉપાડીને પાછું મૂકી એમ લાગે જોવા. અને ચીની ગુલાબ બહુ ફેલાઈ જાય આખા ખામણા. ભેહું રાડો રાડ થયું છે ને એમાં શેરું જોવા આવ્યો કે હું બધું બધા હું રાયડું દે કાં શેરું. જો કેવા અસલ સેતુડા પાયકા જો હજી ઘણા કાચા હે અને કોક કોક પાકે છે. આમાં ઘુમરો મારીને તો ખબર પડે, બાકી નકર એમને ખરી જાય અને કોઈ પંખીડા ખાય. સેતુડી બહુ જબરી થઈ ગઈ જારિયા. અહીંયા છે આની કોરા. અને મમ્મી છે ને જા વેલા પાઈને કે હક ત્યાં થાય નહીં. સીભડાને વેલા છે અસલ ને ફૂલ આવ્યા. આ તો કોઠીંબાના હોય તો કામ જાણી. જો આમે હતા ઓલા જસ્મીની કાઢી નાખ્યા જા.
એક જો કારેલાનો વેલો થયો અસલ આંબામાં સીડો જાર્યો અને આમાં ફૂલડા આવવા જોઈએ, જા ઓલા થયા. લીંબુ પાકવા માંડ્યા,
હોય પાકો
તાવ ઉતરી ગયો.
તાવ ઉતરી તો શક્તિ છે.
એ શક્તિ તો ખાવા માંડો એટલે વહી જાય. જો આપણા લીંબુ હવે પાકવા ચાલુ થયા થોડા થોડા. મમ્મી આ બધા સીબડાના વેલા છે કે મને કોઠીંબાના લાગે? તો સીબડા આવ્યા ક્યાં? મને થોડતા નથી આમાં.
ઘડિયા ગોતવા પડે ને
એમની સીબડા ક્યાં? એ આ રહ્યા.
એ રહ્યા બાપા.
હવે હુઈ જા ભાઈ. એ મારી કોઠીંબા છે આ
એ તો એક એમાં ભેગો કોઠીંબાનો હોય સીભડાનો,
એક વેલો કોઠીંબા નો છે, જા આ કોઠીંબાનું છે.
એ તો એમાં ભેગો પડી ગયો હોય.
મમ્મી આ તોડી લઉં એક વાય એરિયો ટ્રાય કરું કડવા છે કે આ ટ્રાય કરું.
આ સીભડાનો છે તો એ એકમાં ભેગો ભર્યો હોય ને કોઠીંબાનો વેલો પડે.
હજી તો જીનકું છે એટલે આમ કોઠીંબુ ગોળ ગોળ થાય.
ખાને તો ખબર પડે મીઠું છે કડવું.
હજી તોડી દો મોઢેથી.
ના રે ના, એટલે મારે એક તો ઝેર જેવું મોઢું છે અને પાછું મારે પાછું કડવું મોઢું કરાવવું લે.
<laughs> એટલે હું તો જ ખાવાનું ના.
કોઠીંબો ખાધો તો ઝેર જેવું બધા સીભડાના હજે.
આ રહ્યા જો કોઠીંબાના. આ આ તો ખબર નહીં, બાકી ઓલા કોઠીંબા એરિયા જો મલકના.
એ કોઠીંબા છે એ તો નીકળી જાય, એ એકાદો પડી ગયો હોય ભેગો સમજી, બાકી બધા સીભડાના.
હમ મોટા પાન વાળો છે એક વેલો ને એક ઝીણા પાન વાળો છે, પછી તમે કઈ ખબર નહીં.
આ બધા સીભડાના,
જો ઉની કોસીબડાનો વેલો છે જોઈને ફૂલડા જ વડા વડા હોય કહી દઈએ.
એ બધા સીભડાના હે.
તો આપણે હે ને
અહીંયા બી વાવી
આ થાય છે આવું કંઈક આપણું ઘરનું ફ્રૂટ કયો તો ઈને બકાલો કયો તો ઈ.
આ ડોલ કે લેતા જતો મને જરા
હાલો તો જો આપણે છે ને વાડી આવી ગયા ને બીજો રાઉન્ડ આલે છે દવાનો, પણ કાલ વ્લોગ આવશે. આજ છે શનિવાર ને કાલ રવિવારે વ્લોગ આવશે. આજ લાઇટ હવાની છે ને એટલે મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો આપણે કાલ બ્લોગ મૂકશું ને. જો આવી છે કંઈક આપણી માંડવી. આપણે બે ત્રણ દી પહેલાં વિડીયો ઉતાર્યો, પણ હમણાં કાયમ એટલી આ વૈધ કરે છે, વૈધની ક્યાંક દવા ના મારવી પડે. જયદીપભાઈ છાંટે છે દવા. જો મારા મમ્મીને હે ને કે હક નથી થતું કા મમ્મી? કે હક નથી થતું ને? જયદીપભાઈ લાઇટ હમી કરે, લાઇટ છે ને ઉંદેડા સેડા કાપી ગયા અને કાલના લાઇટ વગર નહીં. એમને મમ્મીને એમ કે બધાને નહીં હોય,
ખાટી ખાટી માલ નથી નાખતા, હરખ તો જરાય નથી ઘણું.
અટાણ ઓછા હોય એટલે વાંધો ના આવે. હમ
વળી ડગી ડગી કરતી જાય, પોળા ખાટી ખાટી હાલી આવે.
અને આપણે મેળી નથી પણ આપણે વાંધો ના આવ્યો. આજ જટ જટ સુલાનું કરીને અને બધાને ગરમા ગરમ ખાવાનું દઈને બાર વાગ્યા ને તમે ખવાઈ ગયું તું, ખાઈને ઊભા થઈ ગયા બાર વાગ્યાથી.
આ કોઠી છે ને એમ થાય કે એમાં કોઈ ઓલું કોઠી ગુના ભરી દીધું.
અરે આગળ જા, આમી ખાધું ને કડવું ઝેર જેવું માંડ માંડ પાછું પાસે મને કી કે સાયખી કે તું ઈલાઈ કે,
એક કે મને મજા નમરે પણ હું મોઢું ને મને કે સાખી દેતા. મેં કીધું ભાઈ સાહેબ ઘેર કોસલું કેમ?
પણ મન મજા હું મજા ના હોય તો શું છે.
હવે આ ફેન છે નાખી આમ.
હા, એક ભેંસને નાખવાની હે ને આપણા સીતાફળ જાકને આપણે મસ્તીનો વિડીયો ઉતાર્યો, એવા જોરદાર સીતાફળ આવ્યા મોટા તા કેદી થાય હજી. મને સીતાફળ છે ને હા ફેવરેટ વસ્તુ છે. ને જ્યાં અહીંયા અસલનું ચોખ્ખું થઈ ગયું ને તે બપોર સુધી અસલ અહીંયા ખાટલો રીએ, અટાણે રીએ, પણ આમ અડધું અડધામાં તડકો આવે અડધા ખાટલામાં. અને જો આપણે છે ને હમણાં બધા ઝાડવે એક એક ખાટલા નાખીને સૂતા હોય. હાલો તો ભેહુંની નીણ ને બધું થઈ ગયું છે ને મમ્મી હજી છે ને બિસ્કિટ ખૂટાડ્યા નથી, તો હાલો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.